ધારી તાલુકાનું આંબરડી ગામ જે મોદળ વિસ્તાર છે ત્યાં ભયંકર આગ લાગી ચૂકી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે કેટલી ભયંકર આગ લાગી છે અને મોટા ભાગનો વિસ્તાર અત્યારે આગની ઝપેટમાં આવી ચૂક્યો છે. ત્યારે પ્રશાસન વિભાગના જે કંઈ ફાયર બ્રિગેડ છે એ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને ધારી પોલીસ ટીમ પણ ઘટના સ્થળે છે અને ગમે એ રીતના અત્યારે આગને કાબૂમાં લાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ફરી વખત હું આપણે દ્રશ્યોમાં બતાવીશ કે જે વિસ્તાર છે મોદલનો, આંબરડી ગામનો, એ મોટા ભાગના વિસ્તારમાં આજે આગ પ્રસરી ચૂકી છે અને ફાયર ફાઇટર સહિતના જે કંઈ ઉપકરણો છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને એન can પ્રકારે આગને કાબૂમાં લાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે પ્રશાસન વહીવટી તંત્રના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. બપોરના અંદાજે 3 વાગ્યાથી આ આગ લાગી ચૂકી છે અને દ્રશ્યોમાં આપણે જોયું કે જે આગ છે એ કેવા કારણોસર લાગી હજી જાણવા નથી મળ્યું અને ફાયર ફાઇટરની ટીમ જે સતત મહેનત કરી રહી છે. મેહુલ ત્રિવેદી, Abtak Dhari.